મેંદુ વડા, ભજીયા, કોઈપણ જાતના પકોડાનું નામ લેતા જ મોઢામાં પાણી આવી જાય છે. એમાં પણ જો વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે તો બસ પછી શું, આવું ચટપટું પકોડા ખાવાનું ખૂબ જ મન થાય. તો આજે હું તમારા માટે લઈને આવી રહી છું ખૂબ જ અલગ જ પ્રકારના પકોડા. તો મોડું કર્યા વિના ચાલો રેસીપીને જોઈ લઈએ. રવા ચીઝ બોલ બનાવવા માટે એક કપ રવો લેશું, એક મોટું બાફેલું બટેટું લેશું, બે મોટી ચમચી કોર્નફ્લોર લેશું, સ્વાદ અનુસાર મીઠું, એક મોટી ચમચી ઝીણું સમારેલું લીલું મરચું, ચારથી પાંચ ઝીણું સમારેલું લસણ, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી મરીનો પાવડર, એક ચમચી જીરું, એક ચમચી મિક્સ હર્બ, એક ચીઝ ક્યુબ. જો તમને આદુનો ટેસ્ટ પસંદ હોય તો એક ચમચી આદુની પેસ્ટ પણ લઈ શકો છો અને કોથમીર લેશું. હવે પેનમાં તેલ મૂકીશું. તેમાં જીરું, લસણ અને મરચાં નાખીને સાતળી લઈશું. પછી તેમાં એક ગ્લાસ પાણી નાખીશું. સ્વાદ મુજબ મીઠું, ચીલી ફ્લેક્સ, એક ચમચી મિક્સ હર્બ અને મરી પાવડર ઉમેરશું ને પાણીને ઉકળવા દઈશું. પાણી ઉકળી જાય એટલે તેમાં કોથમીર અને રવો નાખીશું. અને હલાવતા રહીશું. જ્યાં સુધી રવો આખું પાણી શોષી ના લે ત્યાં સુધી હલાવતા રહેશું. ને માવો કડક ન બને એટલા સુધી. તો રવાનો માવો તૈયાર છે. હવે પ્લેટમાં કાઢીને ઠંડો થવા દઈશું. માવો ઠંડો થઈ ગયો છે એટલે તેમાં મેશ કરેલું બટેટું, ખમણેલું ચીઝ, અને કોર્નફ્લોર ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કોઈ પણ માપથી માવો લઈને ગોળો બનાવી તેને ચોરસ આકાર આપીશું. તમે ઈચ્છો તો પોતાના મનગમતો શેપ આપી શકો છો. તો બધા ગોળા તૈયાર છે. હવે કડાઈમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આ બોલ્સ નાખીશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. એવી જ રીતથી બધા બોલ્સ તળી લઈશું. તો આ રવા ચીઝ બોલ્સને લીલી ચટણી કે સોસ સાથે ગરમા ગરમ સર્વ કરીશું. તો છે ને એકદમ સરળ અને ઝટપટ બની જાય એવી આ રેસીપી. તો આ રેસીપી ને ટ્રાય કરજો. તો મિત્રો, આજની આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી અને ટેસ્ટી રેસીપી સાથે.